બહેનો, આ દુનિયામાં આપણે સેક્સ અને પૈસા માટે નથી આવ્યા. We are here for a reason. પણ આ રીઝન કોઈ કહેતું નથી. જેને પૂછે ને, મોટા થાવ ખબર પડશે. તને હું પડી મને પડશે. તમે દિવેલ પીધેલા ફરો, હું દિવેલ પીધેલો ફરીશ. 300 ધર્મ અને 3000 સંપ્રદાયો, પાપ અને પુણ્ય, સ્વર્ગ અને નર્ક, કલયુગ અને સતયુગમાંથી આપણે બહાર જ નથી આવ્યા. અને બીજી બાજુ bogus third class education system છે. સાલું સ્કૂલ કોલેજમાં ભણાવે, જીવનમાં કામ નથી આવતું. જીવનમાં જે કામ આવે હાલા સ્કૂલોમાં ભણાવતા નથી. આ સૌથી મોટો પ્રશ્ન છે. તમને સ્કૂલમાં નફો કરવાનું ભણાવે છે, પણ નુકસાન થાય તો શું કરવાનું? લટકી જવાનું? તાજમહેલ ભણાવે છે, લૈલા મજનુ, સીધી ફરિયાદ, મીરા રાધા બધું ભણાવે, પણ પેલી ના પાડે તો? આ પ્રશ્ન છે. સૌથી વધુ સુસાઇડના પ્રશ્નો થાય છે. લોન ના મળે, લોકો 10-10% વ્યાજે લે છે. આ બધું કેમ થયું? એનું કારણ એક ચોક્કસ છે સાહેબ. બહેનો, બહુ નમ્રતાથી વાત કરું છું. હમણાં અમેરિકા ગયો, એક મોટું મ્યુઝિયમ હતું, એમાં એક કાચનું કેબિન, એમાં ચાર બાજુ કેબિનમાં દૂરબીન લગાવેલા. બધા આમ જોવે, વેરી નાઇસ, વેરી નાઇસ. હું હલું છે શું અંદર? પછી $20 ટિકિટ. મેં તો $1500 થાય, પણ બધા જો, you C બેટા, you very nice. મેં લઈને જોયું તો અંદર શું પડ્યું હતું ખબર છે? તૂટેલા માટીના માટલાના ચાર ટુકડા. આપણું માટલું હોય ને માટલું, એના ચાર ટુકડા. એટલે મેં કીધું હાલો આમાં હું છે જોવા જઉં. તો મેં બહાર જઈને જોયું તો બહાર લેબલ લગાવેલું. શું લખેલું? અંગ્રેજીમાં, ગુજરાતીમાં કહું છું કે ઘણી મારી બાર ઉંમરના લોકો બેઠા છે. અંગ્રેજી છે ને ભાષા છે, હોશિયારી નથી, યાદ રાખજો. ગમે તેવી અંગ્રેજી ભણેલી છોકરીઓ અને કૂતરું પાછળ પડે તો કે હેડ હેડ હેડ, એક્સક્યુઝ મી આવે જ નહીં. બધી મમ્મીઓને વિનંતી છે કે માં બની જાઓ, બસ માં બની જાઓ. 50% પ્રશ્નો સોલ્વ થઈ જશે. મમ્મીમાંથી માં બની જાઓ. હાય મોમ. ચાઇનીઝ ભેળ બની ગઈ છે મમ્મીઓ બિચારી બધી. અમારી માંગે પૂરી કરો. બેન, તું તારી માંગ પૂરી કર, પછી અમે તારી માંગ પૂરી કરશું. તો એક કેબિનની બહાર અંદર ચાર માટીના માટલાના ટુકડા, પેલા ધોળિયાઓ લાઈન લાગેલી 200 જણાની, $15 $20 આપી અને જોવે, વેરી નાઇસ, વેરી નાઇસ. મેં જોયું માટી, પછી બહાર શું બોર્ડ મારેલું ખબર છે? 300 વર્ષ જૂના માટીના માટલાના ટુકડા. મેં કીધું અમારા સુરતમાં ઘેર ઘેર 1000 વર્ષ જૂના લોટા છે, સાલી વેલ્યુ નથી. બહેનો, જે સમાજ, જે સંસ્કૃતિ પોતાની સંસ્કૃતિને વારસો ભૂલી જાય છે ને, એ દેશની પથારી ફરી જાય છે. 5000 વર્ષની સંસ્કૃતિવાળો આ દેશ, શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલો આપણી પત્તર ઠોકી ગયા, પણ આ દેશ અડીખમ ઊભો છે. અને આવનારા 10 વર્ષમાં અમેરિકા લાઇનમાં ઊભો છે એવો બનવા જઈ રહ્યો છે. અમેરિકામાં તમે 80 વર્ષના ડોસીને જુઓ ને, માજી બારને તમે જુઓ ને, ચોપાટી પર સ્કર્ટ પહેરેલો હોય, હેલો, આમ આપણને ગળા પર, આમ ગાલ પર કિસ કરવાનું મન થાય. અને અહીંયા તો આપણે 30-35 વર્ષના બેનને એકાદ છોકરું એને કોઈ મળે, આમાં તો હવે જિંદગી પતી ગઈ. શું પતી ગઈ? આ નારી શક્તિ છે.
આખી વાત જુદી છે. આપણને સાચું કોઈએ કહ્યું જ નથી કે તું ના. સાહેબ, સ્ત્રી છે, સ્ત્રીને પુરુષ 50-50% હોય. પણ તમે જોજો, બહુ ઈમાનદારીથી તમને હું છે ને હું સારું બોલતો જ નથી, હું સાચું બોલું, અને એટલે મને લોકો બીજી વાર નથી બોલાવતા. પણ સુરતે મને આ 100મી વાર બોલાયો છે. સાવની હોય ને, હું તમને કહું છું સાહેબ, 2001માં મારો ભાઈ કાર એક્સિડન્ટમાં ગુજરી ગયો, પણ મારા ભાભી, એની બે દીકરીઓ, એનો દીકરો, મારી બે દીકરી, મારો દીકરો, મારી બા, અમે આજે પણ 20 વર્ષ એક જ ઘરમાં એક રસોડે રહીએ છીએ સાહેબ. મારી બા કહેતી, જે ભાઈનો ના થાય ને કોઈનો ના થાય. સાવનીની સળીઓ ભેગી હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય ને તો ખુદ કચરો બની જાય. દ્રાક્ષનો ઝુમખો 100 રૂપિયા કિલો વેચાય, પણ છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ 10 રૂપિયા કિલો લે નહીં. આ કામ તમે સ્ત્રીઓ કરી શકો એમ છે. એક ઘરને જોઈન્ટ પરિવારમાં ચલાવવું એ સ્ત્રીઓ માટે બહુ મોટી ચેલેન્જ હોય છે. પણ જે પોતે ખુશ હોય એ બીજાને ખુશ રાખે, જે પોતે દુઃખી હોય એને કોઈ કોઈને સુખી રાખી શકે જ નહીં. ભૂખ્યા પેટે ભજન થાય જ નહીં. પણ આ ખુશ કેમ રહેવું, મજામાં કેમ રહેવું, એ 5000 વર્ષની સંસ્કૃતિએ આ દેશને શીખવાડ્યું છે, પણ બધું ભૂલી ગયા. ન સ્કૂલોમાં શીખવાડે છે, ન ધર્મગુરુઓ કહે છે. ધર્મગુરુઓ કે તું પાપી છે, સ્કૂલવાળા કે તું ડોબો છે, ગણિત નહીં આવડતું, ભૂગોળ નહીં આવડતું, એટલે કે બારા બતાવ શું આવડે. ધર્મગુરુઓ છે તો એ તો આપણે પાપી જ સમજે છે, કેમ કે આપણા દુઃખ ઉપર એમની દુકાનો ચાલે છે. પાપ અને પુણ્યના નામે તમારે સફળ થવું હોય, મસ્ત જીવવું હોય ને, તો તમારે અંગ્રેજી બોલવું તો સ્પેલિંગ આવડવા જોઈએ. સ્પેલિંગ ના આવડે તો અંગ્રેજી આવડે? એમ જીવનમાં સફળ થવું તો ભગવાન, પ્રાર્થના, સુખ, દુઃખ, અમીરી, જોઈન્ટ પરિવાર, આ શું છે કોઈ કહેતું જ નથી. મોટા થાવ ખબર પડશે, ધ્યેય ઊંચો રાખો. એટલે મંગળ પર ઘર બનાવવું છે, બની જાય, બાપાને માલ છે. અહીં સુરતમાં ભાડે નહીં મળતું. પોઝિટિવ વિચાર કરવા, નેગેટિવ નેગેટિવ, આ ધક્કા મારું, જા જા જા. 4 દીકરીઓનો બાપ છું સાહેબ. મારી 3 દીકરીઓના લગ્ન થઈ ગયા, દીકરીને ત્યાં દીકરી આવી છે. બહુ જવાબદારીપૂર્વક દીકરીઓ, મા બેનની ઉંમરના તમે લોકો બધા અહીંયા બેઠા છો. બહુ સમાજે બહુ ગંદી વાત ઊભી કરી દીધી છે. અને એનું તમે જો આ દરવાજો આખો ખુલ્લો હોય ને તો કોઈ નહીં જોવે, પણ આટલો હોય ને તો બધા. આટલા નાના છોકરા છોકરી હોય ને, ભૂલથી જો હગ કરે, કિસ કરે, હે શું કરે, મોટા થાય, 18-20 વર્ષના દીકરા દીકરીઓ થાય, દીકરીઓ કેવી, મારી 3 દીકરીઓ હમણાં જ લગ્ન થયા, કેવી સરસ દીકરીઓ રૂપાલી લાગે. છોકરાઓને આછી આછી મૂછો આવે, કુછ કુછ હોતા એવી ફિલિંગ આવે. એ જ વખતે સ્કૂલમાં એક સોગન ખવડાવે, ખબર છે? એટલે લગ્ન કરવા પાકિસ્તાન જવાનું, એ ભણાવો ને, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં અગણિત છે. આ ભણાવો ને, ભાઈ બહેન છે. કોલેજની બહાર ઊભા હોઈએ, છોકરા છોકરી નાના હોય ત્યારે ના પાડે કે આવું ના કરે. 18-20 વર્ષના થઈએ, છોકરો છોકરી ગમતા ગેટ બહાર ઊભા હોઈએ અને એવામાં જ કોઈ કુટુંબના કાકા નીકળે, તમને આના માટે કોલેજમાં મોકલ્યા છે. છોકરી આ બાજુ, છોકરો આ બાજુ. હું અહીંયા આવ્યો, કોઈક સરસ રૂપાળા બહેન જોડે ઓળખાણ થઈ જાય, હા કેમ છો, થાય એમાં શું, એમાં કંઈ એક્સિડન્ટ ગમે ત્યારે થાય. હવે એ જ બેન સાથે, એ બેન પર કાલે સુરતથી બોમ્બે જતા, હું સવાર જતો, હું એરપોર્ટ પર એ બેનને મળી જઉં, હું વાત કરતો ત્યાં વળી સોજિત્રા સાહેબ આવે, અલા સંજયભાઈ આ ઉંમરે, અલા કરવાનું ક્યારે?
સ્વતંત્રતા અને સ્વચ્છંદતામાં ફરક છે. આખી પાયાની વાત જ ભૂલી ગયા. સંસ્કારોના નામે આપણે બાળકોનું દમન કરી. અહીં બેઠેલા મા બાપોને કહું છું, we are trustee of our children, we are not owner of our children. ભગવાને આપણને બે ચાર નોટો હોપી છે, એને હાચવવાની છે, એના મા બાપ નથી થઈ જવાનું. અમારા જમાનામાં તો હમ હતું, જતા રહો ત્યાં. ડાયનોસોર જેવા પ્રાણીઓ મરી ગયા, કેમ કે સમય સાથે અમને પરિવર્તન કર્યું. પણ એક આ ભારત દેશ પાસે જે સંસ્કારોની વાત હતી દુનિયામાં ક્યાંય નથી, અને એની વાત મારા 1400 સેમિનારમાં કરી છે. મારી પાસે 2000 ફોર્મ પડ્યા છે, એટલે 2000 દિવસ હું બોલું, એક દિવસ ખાલી નથી. એનું કારણ કે પાયાની વાત બધા શું કરે છે? બહારથી ફળફૂલ લગાવે છે. અરે મૂલિયામાં પાણી નાખો, મૂલિયામાં પાણી નાખશો તો ઝાડ પર ઓટો.